દાદરા નગર હવેલીમા હોલીકા દહનનુ આયોજન કરાયુ. દાદરા નગર હવેલીના વિવિધ વિસ્તારોમાં હોળી તહેવાર નિમિત્તે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તોએ ખુલ્લા મને હોળીની ઉજવણી કરી હતી. સેલવાસના સરસ્વતી ચોક પાસે કાપડી સમાજ દ્વારા ને કિલવણી નાકા, બસ્તા ફળિયા, બહુમાળી સહિત નરોલી ગામે ભવાની મંદિરની બાજુમાં દાદરા ગામના વિવિધ વિસ્તારમાં હોળીના ફરતે ભાવિક ભક્તોએ ધાણી, કેરીના મોરવા, હોરી હાયડા નાખી પૂજા અર્ચના.
નમસ્કાર. પહેલાં તો આ બધા જે નગર સંઘ પ્રદેશના જે રહેવાસી છે તે લોકોને હોળીની બધાને શુભકામનાએ. પોતાની બધાની જે જે પાપ પુણ્ય એ બધું અહીંયા સારી રીતે એ કરે અને બધા સ્વસ્થ રહી અને પોતાનું લાઈફસ્ટાઈલ છે, જીવન એ સુખમય જીવે એવી મારી પ્રાર્થના.
आ, नमस्कार, मैं नमस्कार मैं सभी प्रदेशवासियों को होली की शुभकामनाएं देता हूं। और जैसा कि आप देख रहे हैं, यहाँ पे होली का दहन चल रहा है प्रोग्राम सरस्वती चौक आमली पे। और ये बहुत सालों से यहाँ पे हम लोग प्रोग्राम करते हैं। हम लोग तो छोटे से थे, उससे पहले से भी प्रोग्राम चल रहा है। करीबन सौ साल से यहाँ पे ये होली का दहन का प्रोग्राम चलता है। आ, और मैं सभी प्रदेशवासियों को ये भी कहना चाहता हूँ कि कल धुलेटी है, तो सब लोग अपने अपने सोसाइटी, अपने अपने एरिया में जाके आ, मतलब अच्छे से रंग का त्यौहार मनाएं। और ख़ास युवाओं को ये कहना चाहता हूँ कि सब शांति से और भाईचारा बना के रखें। बहुत बहुत धन्यवाद।